આમોદમાં મતદાન જાગૃતિ અંગે રન ફોર વોર્ડ રેલીનું આયોજન શાળાના બાળકોએ વિવિધ લેખાડ બતાવી લોકોને ફરજિયાત મતદાન કરવા અપીલ કરી आगामी लोकसभा चूंटी में मतदारों मोटी संख्या में मतदान में मतदान अंगे जागृति लाइट मिश्रा शाला नंबर तरफ से रन वोट आयोजन शाला मतदान कर विविध सूत्रोच्चार रखे प्ले कार्ड बताव मतदान करने अपील कराई आमोद मिश्रा शाला बे शाला शिक्षकों आमोद चार रस्ता मच्छी मार्केट दरबार रोड हिम्मतपुरा दरबार रोड तिलक मैदान मुख्य मचार वगैरह विस्तारों में रेली काढ़ी आगामी सातवी मे रोज રેલીનું આયોજન નું નમસ્કાર મિત્રો લોકસભા ચૂંટણી બે હાજર ચોવીસ ના નિમિત્તે આપણે ઘરે ઘરે બધે જ અમે રેલી કાઢી અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ બધા જ ફરજીયાતપણે મતદાન કરવા જાય મતદાન ફરજિયાત છે બધા બધા જ લોકો બુથ ઉપર જઈ પોતાનું કાપની રસીદ બતાવી અને ફરજિયાત મતદાન કરે એ બધાને અમે આ બાળકો દ્વારા અપીલ કરી જાગૃતિ આવે લોકોમાં તમે દરેકે દરેક સોએ સો ટકા સંપૂર્ણ મતદાન થાય આપણા આટલા એરિયામાં એટલા માટે અમે અહીંયા ખાસ આ જે આપણું મેદાન બજાર છે ત્યાં શાક માર્કેટ એરિયા છે ત્યાં વર્ચક જે પબ્લિકનો માહોલ છે એવા માહોલની અંદર અમે આ જાગૃતિ માટે ખાસ કરીને લોકસભા જે ચૂંટણી છે એને અંતર્ગત બે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં એની અંતર્ગત મતદાન ફરજીયાત કરવું એવી સૂચનાઓ અર્થે અહીંયા આવેલા છે લડે અને એની લોકસભા ચૂંટણી જે ગુજરાતમાં આપણું એનું પ્રવેશર છે એ સાત તારીખ છે મિત્રો તો સાત તારીખે સવારે સાત સવા છ વાગ્યાથી ચાલુ થશે તો સાંજના છ વાગ્યા સુધી